MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી જે સાવ ઓછું ભણેલા છે એના માટે આવી ગઈ છે ભરતી. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે આવી છે સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ જુનાગઢ અંતર્ગત આ અગત્યની ભરતી આવી છે. તો મિત્રો, આની અંદર જગ્યા છે શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ જુનાગઢ સંચાલિત વિભાગોમાં નીચે જણાવેલ જગ્યાઓ માટે ભરતી છે. સૌથી પહેલી ભરતી છે શિક્ષણ નિયામક. તો એની અંદર લાયકાત માગેલી છે જે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, કોલેજ વિભાગની અંદર યુજી અને પીજી તથા નર્સિંગ વગેરે વિભાગોનું સુચાર સંચાલન કરી શકે તેવા સંબંધિત ક્ષેત્રમાં માસ્ટર ડિગ્રી અને પીએચડી તથા જેની સમકક્ષ ડિગ્રી ધરાવતા હોય એ મિત્રો માટે છે. તો આની અંદર માસ્ટર ડિગ્રી અને પીએચડી માગેલી છે, તો મેનેજમેન્ટનો અનુભવ હોવો જોઈએ. તો બીજી જગ્યા છે મુખ્ય ગૃહમાતા, બે જગ્યાઓ છે. લાયકાત આની અંદર માગેલી છે સંસ્થા સંચાલિત છાત્રાલયો માટે પીઠ અનુભવી ગૃહમાતા અને છાત્રાઓ ઉપર દેખરેખ અને નિયંત્રણ રાખી સુચારુ સંચાલન કરી શકે અને ચોવીસ કલાક રહી તેમાં યોગ્ય શિક્ષણ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અરજી કરી શકે છે. તો આની અંદર કોઈ લાયકાત માગી નથી, પણ મિત્રો આની અંદર ગૃહમાતા છે તો તમામ જે માહિતી એમને જ્ઞાન હોવી જોઈએ અને તેમને તમામ વસ્તુઓ દેખરેખ માટે જે જોઈએ એ તમારી આવડત હોવી જોઈએ. ગૃહમાતા માટે જે જગ્યા છે છ, તો યુનિટ નંબર એક અને યુનિટ નંબર બે માટે છાત્રાલયો ચોવીસ કલાક રહીને છાત્રાની દેખરેખ રાખવાની છે અને હાજરી અને સંચાલન કરી શકે તેવા યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આની અંદર અરજી કરી શકે છે. તો મિત્રો, આની અંદર યોગ્ય લાયકાત ધરાવો છો તો તમે આની અંદર જઈ શકો છો. ચોકીદાર માટે બે જગ્યા છે. સંસ્થાના ગેટ ઉપર બાર કલાક હાજર રહી કામ કરી શકે તેવા વાંચતા લખતા આવડતું હોય એમ મિત્રો માટે જગ્યા છે. તો આની અંદર કોઈ ભણતર માગેલું નથી, સાવ અનુભવી હોય ચોકીદારના એ મિત્રો આની અંદર જઈ શકે છે. તો મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો અભ્યાસ, અનુભવ, સરનામા અને ફોન નંબર સાથે તમારે જાહેરાત પ્રસિદ્ધ થયેલ દસ દિવસની અંદર અરજી કરવાની છે. તો આ જે જાહેરાત છે પહેલી જૂનના રોજ આવેલી છે, તો પહેલી જૂન આપણે ગણીએ એ અંતર્ગત તમારે અરજી કરવાની છે. તો આની અંદર દસ દિવસની અંદર અરજી કરી શકો છો, એટલે કે દસ જૂન સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી કરવાની છે. અરજી તમારે મોકલવાની છે આહિર કન્યા છાત્રાલય યુનિટ નંબર એક, રાધાકૃષ્ણનગર, બિલનાથ મંદિર પાસે, વંથલી રોડ, જુનાગઢ ખાતે તમારે અરજી મોકલવાની છે. તો પ્રમુખ છે શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ જુનાગઢ. તો આની અંદર દસ જૂન સુધી તમારે ઓફલાઈન અરજી મોકલવાની છે જે નીચે દર્શાવેલા એડ્રેસ ઉપર. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.